હેલો ફ્રેન્ડ્સ, જૂની સગડી આપીને નવી લઈ જાઓ. મારી અમદાવાદની વાલી બહેનો માટે સોહમ ચીમની હાઉસ લઈને આયા છે ફક્ત ચારસો નવ્વાણુંમાં સ્ટાર્ટ, થ્રી બર્નરવાળી ઓનલી ચૌદસો નવ્વાણુંમાં. તો આ સ્કીમનો લાભ લેવા માટે જલ્દી પહોંચી જ જજો. અહીંયા તમને પાંચસો કરતાં પણ વધારે વેરાયટી મળી જશે. એન્ડ કંપનીની વાત કરું તો લક્ષ્મી, સુજાતા એન્ડ સનશાઇન જેવી દરેક વેરાયટી મળી જશે. અને હા, ચીમનીની વાત કરું તો તમને ઓનલી પાંચ હજાર નવસો નવ્વાણુંથી સ્ટાર્ટ થાય છે અને એ પણ એવી ચીમની કે જે તમારા જોડે પણ વાત કરે છે. હા, સાચું સાંભળ્યું, તેવી ઓટો મશીન જેવી વેરાયટીની અવેલેબલ ચીમની મળી જશે. સો કરતાં પણ વધારે વેરાયટી મળી જશે, જેવી કે એલિકા, રોબોમ, સુજાતા, લક્ષ્મી જેવી દરેક કંપનીની વેરાયટી અહીંયા એક જ જગ્યા પર અવેલેબલ મળી જશે. તો ખરીદી કરતા પહેલા વિઝિટ જરૂરથી કરજો હને. અહીંયા તમને ઘંટી, blender, mixer, geyser, gas filter જેવી તમામ આઇટમ મળી જશે. અને વધારે ઇન્ફોર્મેશન માટે સોહમ ગેસની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ચેનલને આજે જ ફોલો કરો. Thank you.